નેહડા નેહ વિના હરી ના મળે, કરીએ કોટી ઉપાય, બીજું સાધન આદરે હિરદય શુદ્ધ ના થાય.
ભાઈ થાય.
તૃષ્ણા તનથી ના તૂટે, દિન દિન વધતી જાય, દિન દિન વધતી જાય, પણ ઓછી ના થાય. મરણ પથારીએ પડ્યો પણ મોની બેઠો, આ ઘર મારો છે, ગાડીઓ લાડીઓ પાડીઓ વાડીઓ બંગલા મોટરો બધો મારો છે, પણ બે પોસ દસ વર્ષ જીવવું તો ઘણું સારું છે. બાપુ શાંતિ જાળવો તો તમે વાતો કરો તમારા ગોમની, નકે કરો તમારા કોમની. મારા સંતો શ્રીમોડ બોલાયા વાતો કરશે મારા રોમની. મહાપુરુષો ખૂબ કીંજા ને નેસડા મુકામે ધર્મની ધરા માથે પુણ્યશાળીના પવિત્ર ભૂમિ માથે સોનાના કોદાળે વાવેતર કર્યું છે મારા વીરો. દરબાર આવા જોવે મારા બાપ કૃષ્ણ ભગવાન કે બીજે અવતાર જ નથી લેવા. આ આ શુરવીરમ લીધા છે તારા કે જજ મેં ચંદ્ર છુપે ને સૂર્ય છુપે ને બાદલ છાયો, રણ છડ્યો રથ બુદ્ધ છુપે ને દાતાર છુપે ને ઘેર માગને આયો, ચંચળ નૈણ કો પ્રીત બતાયો, કહે કવિ સુનસા અબકર કરમ છુપે ને ભભૂત લગાયો. મારા વીરા સોનાના કોદાળે વાવેતર કર્યું છે ને, શું નામ છે બાપુ? ગોપાલ સંઘ બાપુના અહીંયા ત્યાં દીકરા આવા ત્રણ દીકરા ત્રણ પ્રકાશના દીકરો આવું દીપાવે, છોકરો હોય સોહ કરે અને પુત્ર હોય મા બાપનો વસન ના પાળે. ત્રણ પ્રકારના દીકરાને તરવાનું ત્રણ ડોનનું છે. કર મા બાપની સેવા તો તર, નકર દસ લાખની ગાડી લઈને બજારમાં ને ઘરે આવીને રખડી રખડી મર. કુવે તર, કર વાવે તર, દીકરી દીકરીના ટોણા મોમેરો ભરીને તર, નકર રખડી ગમે એમ ઘરે આવીને મર. પછી હાબુ તર. હાથે એટલું સાથે કરણ સૂર્યનો પુત્ર હતો ને, પૂછ્યો જો તો આપે મોડા થઈને ખાટલે પડે ને ખાટલે પડ્યા નાડ્યો મોડી તૂટવા જેવી ધડાકા ખાય, છોકરીની ચિંતા થાય મને કેમ વિહરીએ કાગડા. પૂછ્યા મરો છો. કરણ જો કે બાપુ ભૂખ લાગી, પેલા ઢગા પડ્યા કે ઊંટ ના ખાવડાય, તે કર્યું હું મળ્યું કરમ. એમાં અમારે વાસપીઠ દીપાવનાર શ્રીમોર એવા જ્ઞાની સંત સગા ગુરુ સગા અંતે સગા રામ, આ જીવને ત્રણ ઠામ વિશ્રામ. વશરામ રામ બાપુ હે કોણોદરથી વધાર્યા ધન છે એમને. અને અમારા બાપુ લોનપુર નિવાસી અમારે બાબુરામ બાપુ, અમારે અરણીવાડા નિવાસી દહોતરામ બાપુ, રણછોડ રણ ફોડી ગયા બાળો. કૃષ્ણ તો બાપડો એને કળના કરવા જો રણ ફોડીને થઈ ગયો, ઓવળા ગયો. મથુરામાં જન્મ, ગોકુળમાં મોટો છે, ને કળના કરવા દીધું થઈ ગયો વેરાવળ. કર્મ કોઈ છોડશે નહીં, ભલે હોય કૃષ્ણ, પણ વેરાવળના વરલે કૃષ્ણના પાર્થિવ લીધા હતા પ્રાણ. શું કામ? હું વાલીને માર્યો તો, ચમ માર્યો તો? હા બાપુ, કરમ એવું કર્યું તો કરમ કોઈ નહીં છોડે. કરમ સત્ય કરતો હોય, ભજન હારા હારા ગાયા, બધું બનતા આવડે, આવડે ને. બીડી પીધે બુદ્ધિ વધે, ચા પીધે વધે ચતુરાઈ, દારૂ પીવે દોસ્તારો વધે. મારો બેટો તો જુઓ, એમ કહે છે કળિયુગ ભાઈ, અમે નહીં કહેતા. કળિયુગમાં પીવાનો ના નથી તો ગોળનું પોણી આવે, ખાલી ફેફસા કે જવાના કંઈક નહીં. હાલમાં ગોમમાં થઈ છે તૈયારીઓ, હો હો ઘોડે હોમટા સડતા હવા નરજા હરિબાપુ. રાવણે તંબુરા કૂટ્યા જ નતા, એક જ દોન જતો એના હાહરા હારે, અને સ્વર્ગમાં બધા લઈને જાતો રહ્યો. કેવું ભજન કર્યું રાજા રાવણ એટલે ધમધમ નતો. બધા કે રાવણે સીતાને ઉપાડી ગયો. લ્યા કેમ ઉપાડી તમને બધાને ખબર છે. અમારે જો વગાડનારા જબ્બર લાયા, અમારે ઠે હાશમના છે વગાડે છે ને, એ હાશમના છે. ઘટી ગધાડું ગોમડું છેલ્લું મોટું શેર, હાશમ બચારું શું કરે એનું પોણી ખારું ઝેર. એ હાશમના અમારે ઢોલક માસ્તર લાયા છે વગાડનારા અમારે ચંડીસરના અહેમદભાઈ, એટલે વગાડનારા હારા લાયા, આયા જગાડનારા હારા લાયા, અને બગાડનારા ના લાયા તો સારું કર્યું. હા, ઓમાં સુધરજો, બારવટિયા સુધર્યા. દેશળ જગનો સોરડો પલમાં પીર બનાવ્યો એવી ભૂમિકા છે આ જાગવાની. જાજા જેવો જોગ છે. ન કે બાપુ જુઓ, ભજન તો એક બલ્યા ધલ્યાનો વિહોમો ઠરવાનું ઠેકોણું. મારા વીરા શ્રીમોળ સંતો ઘણા છે. હવે ચમ કે ટટ્ટા ટૂંકમાં સાર દરિયા ડોલે નાવે પાર. એક વોણી આપણે બોલો ભરી છે બધાનો હવે સમયને મૌન. ચમ કે અતિ ઘણા બોલણા નહીં, અતિ ઘણા ના રહેવું ચૂપ, અતિ ઘણા મેં વર્ષના નહીં, અતિ ઘણાની ધૂપ. બાપુ રાવણ હતો ને ધમધમ નતો, સ્વર્ગમાં બધાને લઈને ગયો. કેવું ભજન કર્યું એને, કેવું તપ કર્યું, અને આશારામ તાર કેવો બધાને માળાયો પહેરી બધાને જેલમાં લઈ ગયો. હા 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 હા. તોરલ એની ભાભીએ મેણો માર્યો જેસલને કે જેસલ, તારી રોણી અમે નહીં કાયમ ઘોડા માથે પાણી પાવા. આવો બારવટીયો છે, લારી રોણી બાકડતા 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 સોસટિયાના ઘેર ગયો ને ભજન થતો હતો. હતણ ઘોડી છૂટી ખૂંટી મારવા તોરલ ઊભી છે. હું હરી આવી પણ બોલ્યો મેં. પછી જે સોસટિયો કે છે, મા હા હા હા, જેસલ બોલ, શું જોવે છે? કે તોળી ઘોડીને તલવાર કે અર્પણ છે. લઈને હેડન બે વાતો કરે છે તોરલ ને જેસલ, કે તોરલ, મારા તરવેલમાં પાવર છે એટલા તારા તંબુરામ ના હોય. કે ભૂલો છો જેસલ. હમણાં નતો અમારા લુણપોર નિવાસી અમારે ગિરનારી બાપુએ ભજન બોલ્યો હતો. ભજન હા, ધરમ તારો ધરમ ભાઈ. પછી જાતમાં લઈને બેઠીને તોરલ પછી બોલ્યો, દરિયો ધકોળા સડલ જેસલ રહ રહ રોવાનું ચાલુ કર્યું કે તોરલ, મને આવી ખબર નથી કે તંબુરામાં આટલો પાવર છે ને આ મારો મોત ગ્રહણી કરશે. તો હવે મારે ઝટકા ખબર પડે બારવટીયો હોય તો. હા, હવે પછી ઓની ચાલુ કરો. હા હા.